વડોદરાની દુર્ઘટનામાં 17 પરિવારે પોતાના વાલસોયા ગુમાવ્યા, 2 શિક્ષિકાઓના મૃત્યુ થયા, 15 ભૂલકાઓના મૃત્યુ થયા. બધા પોતાના કાળજાના કટકાને શોધી રહ્યા હતા, પરંતુ કાળજાના કટકા મળ્યા મૃતદેહના સ્વરૂપમાં. આમની વાત સાંભળો, પછી હું તમને ગ્રાઉન્ડ રિપોર્ટની વાત કરું, જેમાં ખબર પડશે કે આ તંત્રની કેટલી બેદરકારીઓ હતી અને વડોદરામાં જે દુર્ઘટના સર્જાય ત્યારે બચાવવા માટે પહેલાં કોણ પહોંચ્યું હતું.
મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એને પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસાનો ફાળો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના. વિશ્વ નિજામાના હું ફાધર છું કલ્પેશ નિજામા, કલ્પેશ મનભાઈ માછી નિજામા, સોરી.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ રાજ્યની સરકાર રાજકારણ કરવામાંથી નવરી પડે ત્યારે બીજા જનતાના પ્રજાલક્ષી કામો માટે તેઓ ધ્યાન દઈ શકે, પરંતુ એમને તો ધારાસભ્યોમાં રસ છે. 156 આવી ગયા, ભૂખ છે મટતી નથી. આજે સીજે ચાવડા કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપી ચૂક્યા છે, ભાજપમાં જવાની તૈયારીમાં છે, ભાજપમાં જશે પણ ખરા. ત્યારે આપણે વાત કરવી છે વડોદરાની કે સરકારનું ધ્યાન હજુ પણ ધારાસભ્ય તરફ જ છે કે શું? વડોદરાની દુર્ઘટનામાં જ્યારે આ દુર્ઘટના ઘટી, હરણીના તળાવની અંદર બોટ પલટી ગઈ અને ભૂલકાઓ ચીચિયારીઓ કરી રહ્યા હતા કે મને બચાવો, મને બચાવો, પરંતુ બચાવનારું કોઈ નહોતું. બચાવનારો ગાંધીનગરમાં બેઠો હતો અને તાઇફા કરી રહ્યો હતો નવસારીમાં. આ તાઇફાઓ કરનારી સરકારના મુખ્યમંત્રીનું જે તંત્ર છે, વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે, એને એક વર્ષ અગાઉ આગાજ કરી દેવામાં આવ્યો હતો કે તૈયારી કરી લો અહીંયા, નહીં તો લોકોના મૃત્યુ થશે, પરંતુ તૈયારીઓ ન કરી. આ બેશરમ અને નફટો છે. વડોદરામાં એક ભાઈ મળ્યા, જેઓ પાસે અમે ગ્રાઉન્ડ રિપોર્ટના કરવા ગયા ત્યારે તેમણે કહ્યું કે આ લોકોને ખાવા પીવાની સિવાય કોઈ બીજો રસ નથી.
અને અધિકારીઓ બી લુચ્ચા છે અને નેતાઓ બી લુચ્ચા છે. એમને ખાવા સિવાય કંઈ દેખાતું જ નહીં. ખાવાનું ના હોત ને તો આ દુર્ઘટના થાય જ ના. પણ સુસાગરમાં બી આ કંટ્રાક્ટ બની ગઈ ચૂકી છે, તો એ લોકોએ કાળજી ના લીધે અહીં આગળ બોટિંગ ચાલતું હતું તો એ લોકોએ નિષ્કાળજી રાખી છે. એમની જવાબદારી બનતી જ નહીં. આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો અને નેતાઓ આ બધા ખાલી રૂપિયા ખાવાવાળા જ છે. એમની ઉપર આ જે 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 લોકોનું જે નોંધ છે ને એ લોકોનું કોઈ કાર્યવાહી થવાની નહીં. અધિકારીઓની બી જવાબદારી બને છે, એમને બી સજા થવી જોઈએ, અને એ લોકોને સજા નહીં થાય, કેમ કે એ લોકોને નેતાઓનો ફૂલ સપોર્ટ છે.
ચોર વિદ્યા કરવામાંથી જ માસ્ટર છે આ લોકો.
આ ખાવા પીવા પૂરતી જ વાત નથી. એક મહિલાએ કહ્યું કે આ દરવાજા અમે તોડ્યા, રેલિંગો અમે તોડી, બચાવવા માટે અમે ઘૂસ્યા, અને આ નફ્ફટ તંત્ર છે કે જેને અહીંયા કોઈ સુવિધા જ ઊભી નહોતી કરી, નકર આ ભૂલકાઓના જીવ હજી બચી શક્યા હોત. આ મહિલાને પણ તમારે સાંભળવી જોઈએ.
છોકરાઓને અમે જોયા છે કેવી હાલતમાં અમે કાઢ્યા છે. અધિકારીઓ તો બધું પતી ગયું પછી આયા તો બાજુ. અત્યાર સુધીના દર વર્ષે ભોગ લે છે તળાવ, તો કેમ એક્શન નથી લેતા?
એનો મતલબ શું?
મોટી ઘટના થવાની રાહ જોવાની એ લોકોને?
આ મોટી ઘટના રાહ જોવો છે, એની રાહ જોવે.
આ મોટી ઘટના થાય ત્યારે આ બધું એક્શન લેવાનું એમને? તે બી અમે અવાજ ઉઠાવીએ ત્યારે એ લોકોને ખબર ના પડે અધિકારીઓને. નાના નાના છોકરાઓ, 5-5 7-7 વર્ષના છોકરાઓ.
આ બીજું,
આ મહિલાએ કહ્યું કે અધિકારીઓ તો આવ્યા, પરંતુ બાદમાં શોબાજી કરવા. ક્યારે તમને આ રાજ્યની જનતા એવું કહી દે કે અમે નેતાઓ અને અધિકારીઓ શોબાજી કરવા જાઓ છો? મુખ્યમંત્રી ગયા, ગૃહ રાજ્યમંત્રી ગયા, બધા ગયા, પણ શું કામના? જેમના ભૂલકાઓ જવાના હતા એ જતા રહ્યા, સ્વર્ગવાસી થઈ ગયા. માટે જ કદાચ આ એક વ્યક્તિએ કહ્યું હતું કે કાળજાનો કટકો ગયો છે, અમને પૈસા આપીને મારો દીકરો થોડો પરત આપશો. રાહ જોઈને બેઠા હશે આ માતા પિતા પોતાના ભૂલકાઓની. ત્યારે એક યુવાન પણ કહે છે કે અમને જ્યારે ખબર પડી કે અંદર કંઈક થયું છે અને અમે જ્યારે બચાવ કાર્ય માટે દોડી આવ્યા ત્યારે અમે રેલિંગો તોડી, દરવાજા તોડ્યા. ઇમરજન્સી ગેટની કોઈ વ્યવસ્થા નથી. 1.5 કિલોમીટરના તળાવની આસપાસ 3 દરવાજા બનાવવામાં આવ્યા છે, જેમાંના પણ દરવાજા બંધ હતા. જો આ દરવાજા અને રેલિંગનો પ્રશ્ન ન આવ્યો હતો તો કદાચ હજુ પણ વધુ બાળકોના, વધુ ભૂલકાના જીવ બચી શક્યા હોત. આ પણ એક બેદરકારીનું પરિણામ છે વડોદરા મહાનગરપાલિકાનું અને જે તે કંપની કે જે તે કોન્ટ્રાક્ટર આ તળાવનું સંચાલન કરી રહ્યો હતો તેની. આ ભાઈની વાત સાંભળો, જેથી તમને ખબર પડશે કે મુખ્યમંત્રી ક્યારે પહોંચ્યા હતા, ગૃહ રાજ્યમંત્રી ક્યારે પહોંચ્યા હતા, ધારાસભ્યો ક્યારે પહોંચ્યા હતા, વડોદરા મહાનગરપાલિકા ક્યારે પહોંચી હતી, ફાયર વિભાગની ટીમ ક્યારે પહોંચી હતી. તમે લાશો કાઢવા પહોંચ્યા હતા, બચાવ કાર્ય કરવા નહીં, કારણ કે સ્થાનિકો સૌ પહેલા તળાવમાં કૂદ્યા હતા.
તમે અત્યારે કોઈ બી એક ઘર બનાવો નાનું 1000 સ્ક્વેરનું, તો એમાં બી બે દરવાજા ઇમરજન્સી રોડ તમે રાખતા હોય છે. તમે અહીંયાથી ત્યાં આટલો મોટો વિસ્તાર જોઈ લો, મિનિમમ અડધો કિલોમીટરનો છે, એ બી તમને ઇમરજન્સી રોડ નહીં મળે.
દરવાજા બી બંધ હતા, એ બી નતા ખુલ્યા, અમે તોડીને અંદર ઘૂસ્યા છે.
તમે આખું તલાવ તોડીને જોઈ લેજો, અંદર તમને ગણીને ત્રણ જ દરવાજા છે. આખું તલાવ આપણે 1.5 કિલોમીટરનું છે, બરાબર, ગણીને ત્રણ જ દરવાજા છે. દરેક જગ્યાએ અમે એવું રહે કે અડધા અડધા અંદર અગર ઇમરજન્સી રોડ હોત તો અમારા જેવા કોઈ સેવકો અંદર વહેલા ગયા હોત તો બીજા બે ત્રણ છોકરાઓના જીવ બચી શકે.
અમે બૂમા બૂમ થઈ એટલે વોચમેનને ખબર પડી. વોચમેને લેડીઝોને કીધું, લેડીઝોમાં ગામવાળાને બોલાયા. આજે આ રેલિંગ હવે તોડી. જો રેલિંગ ખુલ્લી હોત તો મિનિમમ 10 15, આ 15ની જગ્યાએ આંકડો છે એ મિનિમમ સમજો 10 થઈ જતો, 5 જણ બચી જતા.
તમે સાંભળ્યું એ પ્રકારે કદાચ આ રેલિંગ અને દરવાજાનો પ્રશ્ન ન થયો હોત, ઇમરજન્સી સર્વિસ મળી રહે માટે વધારાનો રોડ થયો હોત, આ બધી જ બાબતો બની હોત અને ત્યાં સુરક્ષા આપનારા કોઈ ગાર્ડ બેઠા હોત કે બચાવ કામગીરી કરી શકે તો કદાચ આ ભૂલકાઓના જીવ જેટલાના ગયા છે એટલાના ન ગયા હોત. વળી લાઈફ જેકેટ પહેરાવ્યા હોત તો તમામે તમામના જીવ બચાવી શકાયા હોત. તમારા ભૂલકાના જીવ કોણે લીધા છે? અમે પ્રયાસ કરી રહ્યા છીએ કે જેમના પરિવારનું ભૂલકું આ દુર્ઘટનામાં ગુજરી ગયું છે, જેમનો જીવ ગયો છે, જે સ્વર્ગવાસી થયું છે, એ શું કહે છે. પરંતુ હાલ એમની સ્થિતિ નથી કે તેઓ મીડિયા સમક્ષ વાત કરી શકે, કારણ કે હવે તેઓ પણ થાકી ગયા હશે. આ આક્રંદભર્યું વાતાવરણ હતું ગઈકાલે. પોસ્ટમોર્ટમ રૂમની બહાર લાશોના જાણે કતારો ખડી હોય એ રીતે લાશો સોંપવામાં આવતી હતી. 17 લોકોના મૃત્યુ થયા છે. કોઈ નાનો આંક નથી, પરંતુ અહીંયા તો માણસો મરે અને મરતા રહે. તંત્રને શું ફેર પડે? મોરબીમાં 135 મરી ગયા. હજુ કાર્યવાહી ચાલે છે, તપાસ કમિટી ચાલે છે. હર્ષ સંઘવીએ પણ કહ્યું છે કે 10 દિવસમાં રિપોર્ટ મંગાવ્યો છે, કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં તપાસ ચાલી રહી છે, ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. અને આજે સમાચાર આવે છે, સીજે ચાવડા કોંગ્રેસ છોડી ભાજપમાં સામેલ થાય છે. ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપ્યું છે. આ જ પ્રકારની વાતો અને સમાચારોમાં જો તમને રસ છે તો અને તો જ Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.